રાજકોટમાં સતત ત્રીજા દિવસે PGVCL કચેરીની બહાર ધરણા થઈ રહ્યા છે. એપ્રેન્ટિસના 300થી વધુ ઉમેદવારો આ ધરણા કરી રહ્યા છે. જીએસઓ 4 મુજબ ભરતી કરવાની છે ઉમેદવારોની માંગ. ઉમેદવારોએ PGVCL કચેરીની બહાર સૂત્રોચ્ચાર કર્યા. ભરતી મુદ્દે ઉમેદવારોએ કરેલી RTIમાં 361 જગ્યાઓ ખાલી હોવાનો ખુલાસો છે. RTIમાં માહિતી આપનારા 12 ડિવિઝનના અધિકારીઓને પીજીવીસીએલે નોટિસ આપી છે. ખોટી માહિતી આપી હોવાથી નોટિસ ફટકારી હોવાનો દાવો છે. એક વર્ષ પહેલા પરીક્ષા પાસ કરેલા ઉમેદવારો ધરણા કરી રહ્યા છે. વેઇટિંગ લિસ્ટ જાહેર કર્યું, પરંતુ જીએસઓ 4 મુજબ જગ્યા ખાલી હોવા છતાં ભરતી કરવામાં નથી આવી રહી. તો સીધા જઈશું, અમારા સંવાદદાતા ગૌરવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, તેમની માંગણીઓ તેમણે તો મૂકી દીધી છે અને હવે આગળ કોઈ પ્રોસેસ થઈ રહી છે ખરી? શું કહી રહ્યા છે તે લોકો?
ચોક્કસ જ દીક્ષિતા, જે રીતના PGVCLની અંદર એપ્રેન્ટિસની ભરતી છે તે કરવામાં આવતી હોય છે અને એપ્રેન્ટિસના જે ઉમેદવારો છે કે તેમની પરીક્ષા એક વર્ષ પહેલા લેવામાં આવી હતી, પરંતુ હજુ સુધી તેમની ભરતીના ઓર્ડર છે તે આપવામાં નથી આવ્યા. ત્યારે રાજકોટ PGVCL મુખ્ય કચેરી છે કે ત્યાં સતત ત્રીજા દિવસે પણ ઉમેદવારો છે તે ધરણા છે તે કરી રહ્યા છે. આજે એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી છે કે તેઓ પણ અહીં ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં ઉમેદવારો છે તે ભારે વિરોધ છે તે કરી રહ્યા છે. બે રાત્રિથી તેઓ અહીં બેઠા છે અને આજે સતત ત્રીજો દિવસ છે અને સૂત્રોચ્ચાર અને રામધૂન બોલાવીને પોતાનો વિરોધ છે તે કરી રહ્યા છે. ડીએસઓ 4 મુજબ જે રીતના ભરતી કરવાની માંગણી છે તે કરવામાં આવી છે. અનિશ્ચિત મુદતના ધરણા પર હવે ઉમેદવારો છે તે ઉતરી ગયા છે. મોટી સંખ્યામાં ઉમેદવારોએ PGVCL કચેરી બહાર જે રીતના સૂત્રોચ્ચાર છે તે અત્યારે પણ કરી રહ્યા છે અને ભરતી મુદ્દે ઉમેદવારોએ RTI જે કરી હતી તેની અંદર અલગ અલગ જે 12 જેટલા ડિવિઝનો છે કે તેની અંદરથી 361 જગ્યાઓ ખાલી હોવાની માહિતી છે તે RTI મુજબ સામે આવી હતી. જોકે આ માહિતી સામે આવ્યા બાદ ઉમેદવારો જ્યારે ભરતીની માંગ સાથે અહીં વિરોધ કરવા માટે પહોંચ્યા ત્યારે PGVCL કચેરી છે કે તેમના દ્વારા 12 ડિવિઝનના જે અધિકારીઓ છે તેમને નોટિસ ફટકારી છે અને ખોટી માહિતી આપી છે તે પ્રકારનો દાવો છે તે કરવામાં આવ્યો છે. મારી સાથે એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી છે, તેમની સાથે વાત કરીશું. શું રજૂઆત છે, કેટલા દિવસથી ધરણા કરી રહ્યા છે?
છેલ્લા 72 કલાકથી સતત અહીં વિદ્યાર્થીઓ અને બધા જ લોકો દિવસ રાત અહીંયા ગેટે બેસી અને ધરણા ઉપર બેઠા છે. ખાસ માંગણી કે જે PGVCLના વિદ્યાર્થીઓ છે કે જેને પરીક્ષા પાસ કરેલી છે અને એમાંય સારા માર્ક છે, 90 અપ માર્ક કરેલા વિદ્યાર્થીઓ છે જે વેઇટિંગ લિસ્ટમાં છે અને PGVCLની અને સરકારની દાનત છે કે ભરતી નથી કરવી. જે જીએસઓ 4 મુજબની જે ગાઈડલાઇન છે કે એના મુજબ PGVCLને ભરતી કરવાની હોય છે. ત્યારે જ્યારે અગાઉ પર રજૂઆત કરી ત્યારે PGVCLે એવું કીધું હતું કે જીએસઓ 4 મુજબ ભરતી અમારી પાસે જગ્યા નથી. જ્યારે RTIની માહિતી માંગવામાં આવી ત્યાં સૌરાષ્ટ્ર કચ્છમાં 46 ડિવિઝન છે PGVCLના, તો માત્ર 8 ડિવિઝને માહિતી આપી અને એ માહિતીમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે 361થી વધારે જે આ પરીક્ષા લેવાની એ જગ્યાઓ ખાલી છે, છતાં PGVCL દ્વારા ભરવામાં નથી આવતી. અને જે માહિતી આપી છે તે ક્લાસ 1 ઓફિસર છે, 13 જેટલા ક્લાસ 1 ઓફિસરોએ માહિતી આપી અને એ જ આ PGVCLના જે એમજી છે, જે એણે કટારા સાહેબ કરીને એણે એ માહિતી ખોટી ઠેરવી છે અને એણે એવું કીધું કે અમારા અધિકારીએ જે માહિતી આપી, અમારા તંત્રએ માહિતી આપી ખોટી છે. પણ એ ખોટી નથી, એ કટારા સાહેબ જૂઠા છે, એ આ સરકાર જૂઠી છે. આ સરકારના યુવાઓને કંઈ પડી નથી. સરકારને એક જ માંગ છે, જ્યાં સુધી આ યુવાઓની ભરતી કરવામાં નહીં આવે, જીઓએસઓ 4 મુજબ ભરતી કરવામાં નહીં આવે, ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે.
ચોક્કસ જ મારી સાથે ઉમેદવારો છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, કેટલા દિવસથી ધરણા?
3 દિવસથી સતત અમે ધરણા શરૂ કરીએ છીએ. અમે અમારી માંગનો એક પણ અંદરથી પોઝિટિવ રિપોર્ટ નથી આવ્યો, એટલે ગઈકાલ સાંજથી મેં અન્નનો ત્યાગ કર્યો છે.
બિલકુલ.
ચોક્કસ જ ઉમેદવારો છે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે તેમના દ્વારા અન્નનો ત્યાગ છે તે કરવામાં આવ્યો છે અને સતત 3 દિવસથી ધરણા છે તે કરી રહ્યા છે અને અચોક્કસ મુદતના તેઓએ ધરણા છે તે હવે શરૂ કર્યા છે. PGVCLના અધિકારીઓ જ્યાં સુધી તેમને સાચી માહિતી નહીં આપે અને ત્યાં સુધી, જ્યાં સુધી તેમના ઓર્ડર નહીં આપે ત્યાં સુધી આ ધરણા છે તે તેઓ યથાવત રાખવાના છે.
બિલકુલ.
તેઓ ઉમેદવારો સ્પષ્ટ.